રાજકોટ સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં સપડાઈ છે. અગાઉ લોક સાહિત્યકાર હકાભા ગઢવીને થયેલા કડવા અનુભવ બાદ હવે સિંગર અને લોક સાહિત્યકાર મીરાબેન આહિરને પણ સિવિલ હોસ્પિટલનો કડવો અનુભવ થયો છે. મીરાબેને સોશિયલ મીડિયા પર એક વિડીયો પોસ્ટ કરીને સિવિલ તંત્રની કામગીરી પર ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે જણાવ્યું કે તેમના ભાઈને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા, ત્યારે પિસ્તાળીસ મિનિટ રાહ જોવા છતાં કોઈએ કેસ નોંધ્યો ન હતો. એટલું જ નહીં, ઇમરજન્સી વિભાગના ડોક્ટર અને સ્ટાફે તેમની સાથે ગેરવર્તન અને અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હોવાનો પણ તેમણે આક્ષેપ કર્યા છે. મીરાબેને દાવો કર્યો છે કે સિવિલ સ્ટાફે તેમને દાખલ નથી કરવો, આ તારાથી જે થાય એ કરી લે તેમ કહીને ધમકાવ્યા હતા. આ મામલે મીરાબેને સિવિલ હોસ્પિટલ પાસેથી જવાબ માંગ્યો છે.
કોને કહેવાય?
બોલે જ નહીં. ગમે એને બોલાવે નથી તો બોલાય આવો.
ઇમરજન્સી કોને કહેવાય એ મને બધાય સમજાવો ને પ્લીઝ. ફાઇલ એની પાસે આવી ગઈ છે, ફાઇલ એમની પાસે હે. હવે શું કરવાનું? ઇમરજન્સી માટે દસ કલાક રાહ જોવાની?
હું આવી એને દસ કલાક થઈ પેલા.
તો ઇમરજન્સી કોને કહેવાય?
આયા પેલા સિક્યુરિટી બોલાવ, સિક્યુરિટી વાળાને બોલાવ.
ડાયરેક્ટ સીધું એમ કે ચૌદસ કર્યું એટલે શું?
બોલ.
તમને લોકોને વાત કરતા નથી આવડતું.
ચૌદસ બોલાતું નથી, ચૌદસ બોલાતું નથી.
આ ઇમર એને એને મગજમાં લાગ્યું હે, મગજમાં ખબર પડે.
બોલાવ જરા સિક્યુરિટીને.
ડાયરેક્ટ મેડમ તમે એમ બોલો ચૌદસ કર્મ,
બેન શું બોલ્યા? ચૌદસ ચૌદસ શબ્દ બોલાતો નથી એનાથી.
સીધું એમ બોલ્યા.
સરકાર નોકરી હું કામ આપે હે તમને? મરવા ન રાખી દે. પગાર અમારા ખીચામાંથી અને આ ઈ વસ્તુ કર, બોલાવ સાહેબને બોલાવ. આ ચૌદસ ચૌદસ કરે એટલે શું એ પ્રશ્ન?
એમ નહીં, ઇમરજન્સી કોને કહેવાય તમે સમજાવો. ઇમરજન્સી કોને કહેવાય? ઇમરજન્સી કોને કહેવાય? તમે કોક જવાબ દ્યો, જેને ખબર હોય ઈ જવાબ દ્યો.
એમ મોડું ન થાય, પગાર દે ઈ બધા સરકારના ખીચામાંથી મોડું ન થાય.
શું ઉભા ઉભા, શું બોલી તું? શું બોલી તું? મોડું થાહે એમ બોલતો એકવાર બોલતો હજી. તું અહીંથી નહીં, તું હું બોલી? મોડું થાહે એમ કે હે. ઈ એમ કે મોડું, ના ના, એમ કે મોડું થાહે,
ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો.
મોડું થાહે એમ કે હે.
વિચારવું પડે ને ભાઈ.
ઈ એમ કે મોડું થાય. લાવે ફાઇલ, લાવ ફાઇલ, લાવ એને કઈ ફાઇલ લાવે, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ આપી દે. અને તું એમ કહેશ કે મોડું થાહે તો ઇમરજન્સી શેની? હા બોલાવો બોલાવો. ઇમરજન્સી એટલે શું? કોને કહેવાય ઇમરજન્સી?
ઇમરજન્સી કોને કહેવાય મેડમ, સમજાવો. અરે તારી યારે હું વાત ન કરું, આ તો મારો ભાઈ છે એટલે તને હડકાવું નહીં. હું ઇમરજન્સી કોને કહેવાય? આ રાજકોટ સિવિલ હોસ્પિટલ હે, ઇમરજન્સી કોને કહેવાય તું સમજાવ મને. હાલ તું મને સમજાવ, ઇમરજન્સી કોને કહેવાય? ઇમરજન્સી કોને કહેવાય મને સમજાવ. ઇમરજન્સીમાં પેશન્ટ છે અને તું એમ કે અરે તારા તારા પેશન્ટ ની તારી હમણાં કવે ની બધાયની.
હાલ ને ભાઈ, હાલ ને.
તારા હમણાં કવે ના તારા પેશન્ટ ની એમ કે હે, એમ કે તારા પેશન્ટ ની એમ કે હે. લે તું મફતમાં નથી રહેતી હો, તને પગાર મળે હે. ઇમરજન્સી કોને કહેવાય? કોણ હેડ કોણ હે સમજાવો. ઇમરજન્સી કોને કહેવાય? કોને ઇમરજન્સી કહેવાય? પણ મેડમ ઇમરજન્સી કોને કહેવાય? કોને ઇમરજન્સી કહેવાય? વાંથી છે કે અમે કહીએ કે તમે ફાઇલ લ્યો, ફાઇલ લ્યો. એના હાથમાં ફાઇલ હતી હો, એના હાથમાં ફાઇલ હતી. ઇમરજન્સી કોને કહેવાય? મગજમાં લાગ્યું હે. ઇમરજન્સી કોને કહેવાય? અને પાછી એમ કે ચૌદસ કઈ ને તારા પેશન્ટ ની. અરે તારી હમણાં કવી, તારી હમણાં કવી, તારી નોકરી નો જવા દઉં તો તું કહીજે. આ તું જો, તું જોઈ લે, તું તું જોઈ લે, તું જોઈ લે. ચૌદસ ની જઈને દેતી હતી તું. તારું આખું ઘર હોસ્પિટલમાં પડ્યું હોય ત્યારે કહેજે. હારી ઇમરજન્સી કોને કહેવાય?
જય દ્વારકાધીશ. હું છું મીરા આહિર. આજનો એક અનુભવ તમને જણાવવો છે, તેમજ આ વસ્તુનો જવાબ પણ જોઈએ છે, કારણ કે આ જવાબ છે ને એ સામાન્ય માણસ સાથે જોડાયેલો છે. સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં મારા ભાઈને લઈ ગયા. પિસ્તાલીસથી પચાસ મિનિટ અમે લોકોએ ત્યાં આંટા માર્યા, કોઈએ કેસ ના લખ્યો. પછી એના પછી એટલો મિનિટ આંટા માર્યા પછી માણસ એમ કહી દે કે અમે અમારો ટાઈમ થઈ ગયો જમવાનો, બે વાગી ગયા છે, હવે અમે આમને ન લઈ જઈએ, અમારો બ્રેક છે. આવો જવાબ મળે અમને. પછી અમે અમારી હાથે લઈ ગયા, પછી બીજે લઈ ગયા, બીજે લઈ ગયા તો એને ચોથા માળે ત્યાં શિફ્ટ કર્યો. તો ત્યાંના મેડમ, સર, ઇમરજન્સી સ્ટાફનો બહુ ગેરવર્તન, મજા આવે એવી અભદ્ર ભાષામાં વાત કરે, મજા આવે એવા જવાબ આપે અને મજા આવે એવું બોલે કે નથી દાખલ કરવો, જા તારા થાય કરી લે, આવા શબ્દ યુઝ કરે. તો આ વસ્તુમાં જવાબદાર કોણ? રાજકોટ સિવિલ હોસ્પિટલ જે છે એનું આ જ કામ છે? આવા સ્ટાફ સામાન્ય માણસ સાથે આવું વર્તન કરે તો શું આ ક્યાં સુધી વ્યાજબી છે? નોર્મલ પબ્લિક માટે ક્યાં ક્યાં સુધી આ બધું થશે? આજે હું અમારા ઉપર છે, કાલ તમારા ઉપર આવશે, બધાય ઉપર આવશે, ત્યારે કોણ જવાબ દેશે? અભદ્ર ભાષામાં વાત કરવી, મજા આવે એવું બોલવું, નિરાતે કામ કરવું, તો તમે પબ્લિકની સેવા માટે છો કે શેના માટે છો? કોઈ જવાબ આપશે મને આનો?
જવાબ તો દેવો પડશે ને, કોકે તો જવાબ દેવો પડશે ને, કે પછી આમ નામ બધું જે ચાલે છે એ જ ચાલ્યા રાખશે? ક્યાં સુધી ચાલશે આ બધું? માણસના જીવથી વધારે કાંઈ છે ખરું દુનિયામાં? કોઈ કહેશે મને? આ વસ્તુનો મને જવાબ જોઈએ છે. રાજકોટ સિવિલ હોસ્પિટલ, આ વસ્તુનો જવાબ જોઈએ છે મને, જે તમારા સ્ટાફની બહુ એટલે બહુ ગેરવર્તન કરે છે અને મજા આવે એવા જવાબ આપે છે ને એનો.